ભરૂચ કોંગ્રેસના નારાજ આગેવાનો સાથે ચૈતર વસાવાનું સુખદ સમાધાન થયું છે. આ બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને ટિકિટ ફાળવતા જિલ્લા કોંગ્રેસમાં ભારે નારાજગી વ્યાપી હતી. કોંગ્રેસના સ્વર્ગીય નેતા અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ અને પુત્ર ફૈઝલ પટેલે ઇન્ડિયા અલાયન્સમાં ટિકિટની માંગણી કરી હતી, પરંતુ ઇન્ડિયા અલાયન્સે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના માથે પસંદગીનો કળશ ઢોળ્યો હતો, જેથી જિલ્લા કોંગ્રેસમાં ભારોભાર રોષ પણ ભભૂકી ઉઠ્યો હતો. પાર્ટીના નારાજ આગેવાનો એવા પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, સંદીપસિંહ માંગરોલા અને સુલેમાન પટેલ જેવા આગેવાનોની નારાજગી સામે આવી હતી. જો કે હવે ચૈતર વસાવાએ ઉમેદવારી ફોર્મ નોંધાવતા જ નારાજ કોંગ્રેસ નેતાઓની નારાજગી દૂર થઈ ગઈ છે અને આમ ઘી ખીચડીના ઠામમાં ઢોળાઈ ગયું છે.
જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય.
અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપ્યું.
અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારો દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી, સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે.